સાત વાગીને દસ મિનિટ થઈ છે. હવે સાંભળીએ પ્રાદેશિક સમાચાર.
નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરી તેમને સ્વવિકાસ પર ધ્યાન આપવા પ્રોત્સાહિત કર્યા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, આતંકવાદ વિરોધી પ્રવૃત્તિઓને પકડવામાં gujarat એટીએસની ટુકડીએ સમગ્ર દેશમાં સર્વશ્રેષ્ઠ કામગીરી કરી. રાજ્યમાં ડિજિટલ સેવાઓને વ્યાપક બનાવવા સરકારે અમેરિકાના ઉદ્યોગપતિ એલન મસ્કની કંપની સાથે ઇરાદાપત્રની આપ લે કરી. રાજકોટમાં એકસો ત્રીસ કિલો ચાંદીની ચોરી મામલે Ahmedabad ગુના શાખાએ એક વ્યક્તિની ધરપકડ કરી. અને પંચમહાલના ખેલાડી અલ્પેશ બારિયાએ હરિયાણામાં રમાયેલી રાષ્ટ્રીય કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમની નવમી આવૃત્તિમાં દેવમોગરા, કોઇમ્બતુર, રાયપુર અને ગુવાહાટીના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો. આજે જાહેર કરાયેલા બીજા વિડીયોમાં તેમણે પરીક્ષા દરમિયાન તણાવ અને ચિંતાનો સામનો કરવાના ઉપાય અંગે વાત કરી. શ્રી મોદીએ વિદ્યાર્થીઓને પરીક્ષાથી આગળ જોવા અને જીવન કૌશલ્ય, રમતગમત, સર્જનાત્મકતા તથા સ્વવિકાસ પર ધ્યાન આપવા પ્રોત્સાહિત કર્યા. અભ્યાસ અને શોખ વચ્ચે સંતુલન જાળવવા પર ભાર આપતા શ્રી મોદીએ કહ્યું, વિદ્યાર્થીઓએ શૈક્ષણિક અને સર્જનાત્મક કાર્યો અસરકારક રીતે સંતુલિત થઈ શકે છે.
एक वीक देख लीजिए परीक्षा के पहले का, सभी चीजों को आपने ऊपर नीचे तो कर ही लिया होगा। आप मान के चलिए आपने जो सुना है, आपने जो पढ़ा है, वो बेकार नहीं गया है। कहीं ना कहीं तो स्टोरेज है ही है वो। आप शांत मन से बैठ लीजिए, चिंता मत कीजिए, जैसा पेपर आता है देख लीजिए। दूसरी चीज, अच्छा विद्यार्थी बनना है ना, आपको उस विषय पर ग्रिप होनी चाहिए ना, तभी तो अच्छे विद्यार्थी बनोगे। सब्जेक्ट पर ग्रिप कैसे आएगी? अच्छा खिलाड़ी कैसे बनता है? सबसे बड़ी बात है वो लगातार कंपटीशन करता रहता है, उसमें से वो खिलाड़ी बनता है।
શ્રી મોદીએ કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ અને ટેકનોલોજીથી ન ડરવા વિદ્યાર્થીઓને સલાહ આપી. તેમણે કહ્યું, વિદ્યાર્થીઓએ તેની પર નિર્ભર બનવાની જગ્યાએ તેનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ.
हर युग में जब भी कोई नई टेक्नोलॉजी चर्चा होती है, कंप्यूटर आया तो चर्चा हो रही, क्या हो जाएगा सब, तो ये हर युग की ये चर्चा का विषय रहा है। हमें किसी चीज से डरना नहीं चाहिए, हमारी कोशिश होनी चाहिए हम उसके गुलाम नहीं बनेंगे। मैं अपने जीवन में मैं ही निर्णायक रहूंगा, वो मेरा मालिक नहीं बनेगा। जैसे कुछ बच्चों का है, मोबाइल उनका मालिक बन गया है, अगर मोबाइल नहीं है तो खाना नहीं खा सकता, मतलब ये आप उसके गुलाम बन गए। मैं गुलाम नहीं बन, एक बार मन में ये पक्का कर।
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, આતંકવાદ વિરોધી પ્રવૃત્તિઓને પકડવામાં gujarat એટીએસની કામગીરી સમગ્ર દેશમાં સર્વશ્રેષ્ઠ રહી છે. દેશભરમાં થયેલા અનેક આતંકી હુમલાઓમાં અનેક આતંકવાદીઓને પકડવામાં gujarat એટીએસે મહત્વનો ભાગ ભજવ્યો છે. Ahmedabad માં વૈષ્ણોદેવી સર્કલ પાસે gujarat આતંકવાદ વિરોધી દળ એટીએસ કચેરી સહિતના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરતા તેમણે એટીએસના જવાનોની કામગીરીને બિરદાવી હતી. gujarat એટીએસની ટીમ દરેક પડકારને પહોંચી વળવા તૈયાર હોવાનું પણ શ્રી સંઘવીએ ઉમેર્યું હતું.
આપણી આ gujarat એટીએસની ટીમ દેશના અન્ય રાજ્યો કરતા બી વધારે ટેકનિકલ સ્ટ્રોંગ બને તે માટે બજેટોની અંદર બી ફાળવણી કરવામાં આવી છે. નવા બજેટમાં બી આપણે વધુમાં વધુ કઈ બી પ્રકારે ભાર મૂકીને ટેકનોલોજીનો હજી વધુ ઉમેરો, જે આવનારા દસ વર્ષની અંદર જે નવી ચેલેન્જીસ શું આવી શકે છે એને આપણે આરામથી પહોંચી વળીએ તે માટેની વ્યવસ્થાઓ ઊભી કરવા માટે આપણે લોકો કટિબદ્ધ છે.
રાજ્ય સરકારે અમેરિકાના ઉદ્યોગપતિ એલન મસ્કની સ્પેસ એક્સ દ્વારા નિયંત્રિત કંપની સ્ટારલિંક સાથે સહયોગ માટે ઇરાદાપત્રની આપ લે કરી છે. ગાંધીનગરમાં યોજાયેલા કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ આ સંયુક્ત પરિયોજનાનો અમલ આવનારા ભવિષ્યમાં રાજ્યની ડિજિટલ સેવાઓને વધુ વ્યાપક બનાવવામાં સીમાચિહ્ન સાબિત થશે અને ઈ ગવર્નન્સની પ્રગતિને વધુ ગતિ આપશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો.
આ ઇરાદાપત્ર બાદ રાજ્યમાં ઓછું ટેલિકોમ નેટવર્ક અને કનેક્ટિવિટીની સમસ્યા ધરાવતા અંતરિયાળ અને આદિજાતિ વિસ્તારને ઈ ગવર્નન્સ સુવિધા સમાન સેવા કેન્દ્રથી સાંકળી લેવાશે અને સરકારી સેવાઓ ઝડપી અને સરળતાથી પહોંચાડાશે. તેમજ મહત્વાકાંક્ષી જિલ્લા સહિતના આદિજાતિ વિસ્તારમાં વિશ્વસનીય ડિજિટલ સેવા ઉપલબ્ધ કરાવાશે. જ્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, શાળાઓ અને રાજ્યવ્યાપી ટેલિમેડિસિન સેન્ટર્સને સ્માર્ટ કનેક્ટિવિટીથી જોડીને સુદૃઢ અને ઝડપી આરોગ્ય તથા શિક્ષણની સેવાઓ ઉપલબ્ધ કરવાનું આયોજન છે. ઉપરાંત સરકારી સંસ્થાઓ, શાળાઓ અને આપત્તિ વ્યવસ્થાપન ટુકડીની ક્ષમતા વધારાશે. રાજ્યવ્યાપી અદ્યતન ડિજિટલ માળખા અને સીમલેસ કનેક્ટિવિટી સુનિશ્ચિત કરવા સંયુક્ત કાર્ય સમૂહની રચના કરાશે. હેમાંગીની સોનારા, પ્રાદેશિક સમાચાર વિભાગ, Ahmedabad.
રાજ્યમાં શહેરી વિકાસ વર્ષ દરમિયાન વિવિધ કામગીરી હાથ ધરાઈ ત્યારે શહેરી સ્વચ્છતા અને કચરા વ્યવસ્થાપન માટે બે હજાર સાતસો છપ્પન કરોડ રૂપિયાથી વધુના ખર્ચે એક હજાર આઠસો ને ત્રેવીસથી વધુ પરિયોજનાઓને મંજૂરી અપાઈ છે. તે મુજબ રાજ્યભરમાં શહેરોના જાહેર સ્થળોએથી ગંદકી દૂર કરવા એક હજાર પાંચસો તેત્રીસ ગાર્બેજ વલનરેબલ પોઇન્ટ્સની ઓળખ કરીને તેના નિકાલનો લક્ષ્યાંક રખાયો છે. ઉપરાંત મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓના શહેરી વિસ્તારોમાં બસો ચાળીસ હેક્ટરથી વધુ નવા ગ્રીન સ્પેસ વિકસાવાશે.
ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઇરાનીએ કેન્દ્રીય અંદાજપત્રને મહિલાઓ અને યુવાનો માટે ઉપયોગી ગણાવ્યું છે. આ અંદાજપત્રને વર્ષ બે હજાર સુડતાળીસના વિકસિત ભારતની વ્યૂહરચના ગણાવતા સુશ્રી ઇરાનીએ કહ્યું કે અંદાજપત્રમાં જાહેર કરાયેલી બાયો ફાર્મા શક્તિ યોજનાથી ઘરેલુ ઉત્પાદનને પ્રોત્સાહન મળશે. સુરતમાં ભાજપના કાર્યાલય ખાતે પત્રકાર પરિષદને સંબોધતા સુશ્રી ઇરાનીએ આ વાત કહી છે.
बायोफार्मा शक्ति का उल्लेख नागरिकों के लिए और नागरिकों के द्वारा सराहा गया। दस हजार करोड़ का आवंटन बायोफार्मा शक्ति के संदर्भ में विशेष इसलिए है क्योंकि आज विश्व में साठ परसेंट वैक्सीन भारत और भारतीय कंपनियों द्वारा विश्व भर में पहुंचाया जाता है।
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાજકોટમાં આ મહિનાની શરૂઆતમાં થયેલી એકસો ત્રીસ કિલો ચાંદીના દાગીનાની ચોરી મામલે એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટ પોલીસે Ahmedabad ગુના શાખાની ટુકડી સાથે મળીને આ વ્યક્તિને ઝડપી તેની પાસેથી ચાંદી જપ્ત કરી, જ્યારે આ ગુનાનો મુખ્ય શંકાસ્પદ વ્યક્તિ ફરાર હોવાનું Ahmedabad ગુના શાખાના એસીપી ભરત પટેલે જણાવ્યું છે.
राजकोट शहर में एक सौ तीस किलो चांदी के गहने की चोरी हुई थी। मोबाइल रिपेयरिंग का काम करने वाला जो एक इंसान है, उसके पास से चालीस किलो चांदी के गहने बरामद किए गए था। वही मुद्दा माल रिकवर किया है। जो बाकी का जो मुद्दा माल है, वो पकड़े जाने के बाद ही पता चल सकता है कि वो मुद्दा माल उसने कहाँ रखवाया है और फिलहाल बाकी की उसके साथ टीम में कौन कौन था, वो सारी जानकारी पकड़े जाने के बाद पता चलेगी।
જામનગર અને દેવભૂમિ દ્વારકાના સાંસદ પૂનમબેન માડમની ઉપસ્થિતિમાં સાંસદ ખેલ મહોત્સવનું સમાપન થયું. તેમાં ક્રિકેટ સ્પર્ધામાં બંને જિલ્લામાંથી ટીમે ભાગ લીધો. આ પ્રસંગે ઘણા ક્રિકેટ પ્રેમી, કલાકારો અને રાજકીય આગેવાન ઉપસ્થિત રહ્યા. દરમિયાન વિજેતાઓને વિજય ચિહ્ન અને રોકડ પુરસ્કારથી સન્માનિત કરાયા. પંચમહાલના ખેલાડી અલ્પેશ બારિયાએ રાષ્ટ્રીય કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો છે. તાજેતરમાં હરિયાણામાં રમાયેલી સ્પર્ધામાં અલ્પેશ બારિયાએ સો મીટર દોડમાં આ સિદ્ધિ મેળવી છે. ગોધરા તાલુકાની ગોદલી પ્રાથમિક શાળામાં ભણતા આ ખેલાડીની સિદ્ધિથી શાળા, પરિવાર અને સમગ્ર જિલ્લામાં આનંદની લાગણી છવાઈ છે. કાલોલ તાલુકાના ધારાસભ્ય સહિતના લોકોએ અલ્પેશ બારિયાને અભિનંદન પાઠવતા તેમની સફળતાને અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયી ગણાવી છે.
નવસારીમાં યોજાયેલી ભાઈઓની રાજ્યકક્ષાની હેન્ડબોલ સ્પર્ધામાં gujarat રમતગમત સત્તામંડળ એસએજી હેન્ડબોલ અકાદમીની ટીમ વિજેતા થઈ છે. બિલીમોરામાં વીએસ પટેલ વિજ્ઞાન મહાવિદ્યાલય ખાતે રમાયેલી ફાઇનલમાં એસએજી અકાદમીએ તેત્રીસ વિરુદ્ધ છવ્વીસ ગોલ કરીને મહેસાણાની ટીમને પરાજય આપ્યો. આ સાથે જ મહેસાણાની ટીમ બીજા ક્રમે રહી છે. તો બીજી તરફ રાજ્યકક્ષાની હેન્ડબોલ સ્પર્ધામાં સત્તર વર્ષથી ઓછી વયની છોકરીઓની પણ લીગ મેચ રમાઈ. આજે પહેલી મેચમાં જૂનાગઢ ગ્રામ્ય ટીમે સુરત શહેરની ટીમને, બીજી મેચમાં બોટાદે નર્મદાને, ગાંધીનગર શહેરે આણંદ જિલ્લાને અને ભાવનગર ગ્રામ્ય ટીમે મહેસાણા જિલ્લાની ટીમને પરાજય આપ્યો છે. રાજ્યમાં આગામી સાત દિવસ તાપમાનમાં ફેરફાર થવાની શક્યતા નહીવત છે. હવામાન વિભાગની યાદી મુજબ હાલમાં અગિયાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે કચ્છનું નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું છે. આ સિવાયના જિલ્લા અને શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો સત્તર ડિગ્રી સેલ્સિયસ અને તેનાથી વધુ રહ્યો છે. ડાંગના ખેલાડીઓએ રાજ્યકક્ષાની તીરંદાજી સ્પર્ધામાં કુલ દસ ચંદ્રક જીત્યા છે. નર્મદાના રાજપીપળામાં યોજાયેલી સ્પર્ધામાં રાજ્યભરમાંથી વિવિધ ખેલાડીઓએ ભાગ લીધો હતો. તેમાં ડાંગના ખેલાડીઓએ બે સુવર્ણ, ત્રણ રજત અને પાંચ કાંસ્ય ચંદ્રક જીત્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modiએ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરી તેમને સ્વવિકાસ પર ધ્યાન આપવા પ્રોત્સાહિત કર્યા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, આતંકવાદ વિરોધી પ્રવૃત્તિઓને પકડવામાં gujarat એટીએસની ટુકડીએ સમગ્ર દેશમાં સર્વશ્રેષ્ઠ કામગીરી કરી. રાજ્યમાં ડિજિટલ સેવાઓને વ્યાપક બનાવવા સરકારે અમેરિકાના ઉદ્યોગપતિ એલન મસ્કની કંપની સાથે ઇરાદાપત્રની આપ લે કરી. રાજકોટમાં એકસો ત્રીસ કિલો ચાંદીની ચોરી મામલે Ahmedabad ગુના શાખાએ એક વ્યક્તિની ધરપકડ કરી. અને પંચમહાલના ખેલાડી અલ્પેશ બારિયાએ હરિયાણામાં રમાયેલી રાષ્ટ્રીય કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો. આકાશવાણી Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રે સાત વાગીને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.